આજે આપણે સવારના બ્રેકફાસ્ટમાં ખાઈ શકાય તેવી સુરતની ફેમસ સેવ ખમણી બનાવી રહ્યા છીએ કે જેને આપણે કુકરની અંદર 10થી 15 જ મિનિટમાં ઇન્સ્ટન્ટ બનાવીને તૈયાર કરશું.
2 કપ જેટલો જાડો કરકરો બેસનનો લોટ લઈશું. પછી તેમાં 1 ચમચી જેટલું મીઠું અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરીશું. આદુ મરચાંની પેસ્ટ અને 3 ચમચી જેટલી ખાંડ એડ કરી એક લીંબુનો રસ એડ કરી દઈશું. બધી વસ્તુને બરાબર રીતે આ મિક્સ કરી દઈશું. પછી તેમાં થોડું થોડું પાણી ઉમેરતા જઈને આ રીતના બેટર બનાવી લઈશું. 1 ચમચી જેટલું તેલ એડ કરીશું અને ઇનો ફ્રૂટ સોલ્ટ એડ કરીશું. બરાબર રીતે હલાવીને મિક્સ કરી દઈશું. એક બાઉલમાં એડ કરી કુકરમાં આ રીતે સેટ થવા માટે રાખી દઈશું. તો ખમણ તૈયાર થઈ જાય પછી તેનો આપણે આ રીતે ભૂકો કરી લઈશું. એક પેનમાં 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. પછી તેમાં રાઈ, હિંગ, લીલા મરચાં, મીઠા લીમડાના પાન અને થોડું પાણી નાખી એડ કરી દઈશું. પછી તેમાં અડધી ચમચી જેટલી ખાંડ એડ કરી બરાબર રીતે મિક્સ કરતા જઈશું. ખમણનો ભૂકો કરેલો હતો તે તેમાં એડ કરી બરાબર રીતે મિક્સ કરીશું. પછી તેમાં કાજુ અને કિસમિસ એડ કરી ઉપરથી લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું. દાડમના દાણા અને સેવથી ગાર્નિશિંગ કરીશું. તૈયાર છે સેવ ખમણી.